શું તમે જાણો છો ભોળા ભંડારીના ગળામાં નાગ કેમ હોય છે? આપણા પુરાણો અનુસાર ભગવાન શિવના ગળામાં રહેતા નાગ નાગલોકના રાજા વાસુકી છે. કહેવાય છે કે વાસુકી ભોલે ભંડારી શિવના પરમ ભક્ત હતા, જેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને આભૂષણ સ્વરૂપે હંમેશા નજીક રહેવાનું વરદાન આપ્યું. આ કારણથી સંપૂર્ણ નાગલોક તેના ઉપાસક છે. ત્રિશૂલ. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને તમામ શસ્ત્રો ચલાવવામાં સિદ્ધિ પ્રાપ્ત છે, પરંતુ ધનુષ અને ત્રિશૂલ તેમને સૌથી પ્રિય છે. ત્રિશૂલને રજ, તમ અને સતગુણોનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે રજ, તમ અને સતગુણો મળીને ભગવાન શિવજીનું ત્રિશૂલ બન્યું છે. મહાકાલ શિવના ત્રિશૂલની આગળ સૃષ્ટિની કોઈ પણ શક્તિનું કોઈ અસ્તિત્વ નથી. આ દૈવિક અને ભૌતિક વિનાશનું પણ પ્રતીક છે. શિવનું ધનુષ પિનાક. ધર્મગ્રંથોમાં શિવજીના ધનુષનું નામ પિનાક દર્શાવવામાં આવ્યું છે. એવી માન્યતા છે કે શિવના ધનુષ પિનાકની ટંકાર માત્રથી જ વાદળ ફાટી જાય છે અને પર્વતના સ્થાન બદલાઈ જાય છે. તેને તમામ શાસ્ત્રોમાં શક્તિશાળી માનવામાં આવે છે. તેમાંથી એક નીકળતા એક તીરથી નગરોના નગર ધ્વસ્ત થઈ જાય છે. શિવજીની જટાઓમાં ગંગાનું મહત્વ. શિવજીનું એક નામ વ્યોમકેશ પણ છે. તેમની જટાઓને વાયુનું પ્રતીક પણ માનવામાં આવે છે, જેનાથી પવિત્ર નદી ગંગાની અવિરલ ધારા હંમેશા વહેતી રહે છે. આ કારણથી ભગવાન શિવને જળ ચડાવવાની પરંપરા ચાલી આવે છે. એવી પૌરાણિક કથા છે કે જ્યારે ગંગા સર્વલોકથી પ્રગટ થયા ત્યારે તેનો પ્રવાહ તીવ્ર અને ઉગ્ર હતો, જેને નિયંત્રણમાં કરવા માટે શિવજીએ તેને પોતાની જટાઓમાં ધારણ કરી લીધા હતા.